ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાજીનો અધ્યાય ત્રીજો, કર્મયોગનો શ્લોક ક્રમાંક 10 અને 11. આગળના નવમા શ્લોકમાં શ્રી ભગવાને કહ્યું કે યજ્ઞ એટલે કે કર્તવ્ય કર્મ, એના સિવાયના કર્મ બંધનકારક છે. આથી આ બંધનથી મુક્ત થવા માટે કર્મોનો સ્વરૂપથી ત્યાગ ન કરીને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કરવું આવશ્યક છે. હવે કર્મોની અવશ્ય કર્તવ્યતાને પુષ્ટ કરવા માટે બીજો પણ હેતુ દર્શાવે છે, એ શ્રી ભગવાન 10મા અને 11મા શ્લોકમાં વર્ણવે છે. આપણે શ્લોક ક્રમાંક 10 અને 11 જોઈ લઈએ. સહ યજ્ઞ પ્રજા સૃષ્ટ્વા પુરોવાચ પ્રજાપતિઃ અનેન પ્રસવિષ્યધ્વ મેષવોસ્ત્વિષ્ટકામધુક. શ્રી ભગવાન કહે છે, પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાઓ. શ્લોક ક્રમાંક 11 જોઈ લઈએ. દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયન્તુ વઃ પરસ્પરં ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. શ્રી ભગવાન કહે છે, તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો અને તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો. અહીં પહેલો શબ્દ છે સહયજ્ઞાફ, તો એનો અર્થ એ થાય છે કર્તવ્ય કર્મોની વિધાન સહિત. પ્રજા એટલે કે મનુષ્ય વગેરે એનો સમાવેશ થઈ જાય. સૃષ્ટવા, સૃષ્ટવા એટલે રચના કરીને. પુરોવાચ એટલે કે સૃષ્ટિના આરંભે કહ્યું.
અહીં પ્રજાપતિ શબ્દ એટલા માટે છે કે બ્રહ્માજી, પ્રજાપતિ કોણ છે? તો કે બ્રહ્માજી છે, એટલા માટે પ્રજાપતિ નામ અહીંયા શબ્દનો ઉલ્લેખ કર્યો છે. અનેન એટલે કે આ કર્તવ્ય કર્મ દ્વારા, પ્રસવિષ્યધ્વમ એટલે બધાની વૃદ્ધિ કરો, એષ એટલે કે કર્મરૂપી યજ્ઞ, ઈષ્ટકામધુક કર્તવ્ય પાલનની આવશ્યક સામગ્રી આપનાર, અસ્તુ એટલે કે થાઓ, અનેન એટલે કે આ, એટલે કે પોતાના કર્તવ્ય કર્મ વડે તમે લોકો, દેવાને એટલે દેવતાઓ, ભાવયત એટલે ઉન્નત કરો, ભાવયંતુ ઉન્નત કરે છે, શ્રેય એટલે કલ્યાણ, અવ્યાપ્સ્યત એટલે કે પ્રાપ્ત થઈ જશે. બ્રહ્માજી પ્રજા એટલે કે સમસ્ત સૃષ્ટિના રચયિતા છે, આથી તે સ્વામી કહેવાય. પોતાના કર્તવ્યનું પાલન કરવાની સાથે તેઓ પ્રજાની રક્ષા તથા તેના કલ્યાણનો પણ વિચાર કરતા રહે છે, કારણ કે જે જેને ઉત્પન્ન કરે તેની રક્ષા કરવાનું તેનું કર્તવ્ય બની જાય છે. બ્રહ્માજી પ્રજાની રચના કરે છે, તેથી તેની રક્ષામાં તત્પર રહે છે. આથી બ્રહ્માજીને પ્રજાપતિ પણ કહેવાય છે. બ્રહ્માજીએ સર્ગના આરંભમાં કર્તવ્યની યોગ્યતા અને વિવેક સહિત મનુષ્યોની રચના કરી છે. અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિનો સદુપયોગ કલ્યાણ કરવાવાળો છે, એટલા માટે બ્રહ્માજીએ આ બધી જ પરિસ્થિતિનો સદુપયોગ કરવાનો વિવેક સાથે આપીને જ મનુષ્યોની રચના કરી છે. સત અસતનો વિચાર કરવામાં અસમર્થ પશુ, પક્ષી, વૃક્ષ વગેરે દ્વારા પણ પરોપકાર થાય એટલે કે કર્તવ્ય પાલન થાય, પરંતુ મનુષ્યને તો ભગવત કૃપાથી વિશેષ વિવેક શક્તિ મળેલી છે. આથી જો તે પોતાના વિવેકને મહત્ત્વ આપીને અકર્તવ્ય કર્મો ન કરે તો તેના દ્વારા પણ લોકહિતાર્થે કર્મો થઈ જાય છે. બ્રહ્માજી મનુષ્યોને કહે છે કે તમે લોકો પોતપોતાના કર્તવ્ય પાલન દ્વારા બધાની વૃદ્ધિ કરો અને ઉન્નતિ કરો. એવું કરવાથી તમને કર્તવ્ય કર્મ કરવામાં ઉપયોગી સામગ્રી પ્રાપ્ત થતી રહે, તેની કદી ઉણપ ન રહે. અર્જુનની કર્મ ન કરવામાં જે રુચિ હતી તેને દૂર કરવા માટે ભગવાન કહે છે કે પ્રજાપતિ બ્રહ્માજીના વચનોથી પણ તારે કર્તવ્ય કર્મ કરવાનું શિક્ષણ લેવું જોઈએ. બીજાઓના હિતને માટે કર્તવ્ય કર્મ કરવાથી જ તારી લૌકિક અને પરલૌકિક ઉન્નતિ થઈ શકે છે. આ પરથી શ્રી ભગવાન આપણને પણ જણાવે છે કે કર્તવ્ય કર્મ કરવાથી જ આ લોક અને પરલોક બંને સુધરી જાય છે. નિષ્કામ ભાવથી કર્તવ્ય પાલનના વિચારથી કર્મ કરવાથી મનુષ્ય મુક્ત બની જાય છે. સકામ ભાવથી કર્મ કરવાથી મનુષ્ય બંધનમાં પડી જાય છે. બ્રહ્માજીના વિધાન અનુસાર બીજાઓની સેવા કરવા માટે સામગ્રી, સામર્થ્ય અને શરીર નિર્વાહની આવશ્યક વસ્તુઓની તેને કદી કમી નથી રહેતી. તેને તે ઉપયોગી વસ્તુઓ સુગમતાપૂર્વક મળતી જ રહે છે. બ્રહ્માજીના વિધાન અનુસાર કર્તવ્ય કર્મ કરવાની સામગ્રી જેને જે જે મળી છે તે કર્તવ્ય પાલન કરવા માટે તેને પૂરેપૂરી પ્રાપ્ત જ છે. તે દેવા ભાવયંતુ વઃ, એટલે કે જેવી રીતે વૃક્ષ, લતા વગેરેમાં સ્વાભાવિક રીતે જ ફૂલ અને ફળ આવે છે, પરંતુ જો તેમની અંદર ખાતર અને પાણી પણ આપવામાં આવે તો તેમના ફૂલ અને ફળ થોડાક વધારે એટલે વિશેષતાથી આવે છે. એવી જ રીતે યજન અને પૂજનથી દેવતાઓની પુષ્ટિ થાય છે, જેથી દેવતાઓના કામ વિશેષ બને છે. પરંતુ જ્યારે મનુષ્યો પોતાના કર્તવ્ય કર્મો દ્વારા દેવતાઓના યજન પૂજન નથી કરતા ત્યારે દેવતાઓને પુષ્ટિ થતી નથી, મળતી નથી, જેથી તેઓમાં પોતાના કર્તવ્યનું પાલન કરવામાં ઉણપ આવી જાય છે. અને કર્તવ્ય પાલનમાં ઉણપ આવવાથી જ સંસારમાં અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ વગેરે થાય છે. અહીં એક શબ્દ છે પરસ્પરમ ભાવયંતસ. તો આનો અર્થ એવો નથી સમજવાનો કે આપણી સેવા કરે તો જ આપણે બીજા કોઈની સેવા કરીએ, પરંતુ આપણે એમ સમજવું જોઈએ કે આપણી સેવા કોઈ કરે કે ના કરે, આપણે તો પોતાના કર્તવ્ય દ્વારા તેની સેવા કરવાની જ છે. બીજો શું કરે છે, શું નથી કરતો, આપણને સુખ આપે છે કે દુઃખ આપે છે, એ વાતો સાથે આપણો કોઈ સંબંધ નથી રાખવાનો. કેમ કે બીજાઓના કર્તવ્યોને જોવાવાળો પોતાના કર્તવ્યોથી હટી જાય છે, પરિણામે તેનું પતન થાય છે. બીજાઓ દ્વારા કર્તવ્ય પાલન કરાવવાની આપણા અધિકારની વાત પણ નથી. આપણે બધાનું હિત કરવા માટે કેવળ પોતાના કર્તવ્યનું પાલન જ કરવાનું છે. તેના દ્વારા બધાને સુખ પહોંચાડવાનું છે. સેવા કરવામાં પોતાની સમજ, સામર્થ્ય, સમય અને સામગ્રીને પોતાને માટે થોડીક પણ બચાવીને રાખવાની નથી. ત્યારે જ આપણે આ સમાજથી અને જડતાથી સંબંધ આપણો દૂર થઈ જશે. આપણે એટલું સમજવાનું છે કે આપણા જે સાંસારિક સંબંધી છે, માતા પિતા, સ્ત્રી, પુત્ર, ભાઈ ભાભી વગેરે જે પણ સંબંધ આપણે છે તે બધાને આપણે સેવા કરવાની છે. પોતાનું સુખ લેવાને માટે એ સંબંધ નથી. આપણો જેમની સાથે જેવો સંબંધ છે તે જ અનુસાર તેઓની સેવા કરવાનું, મર્યાદા અનુસાર તેઓને સુખ પહોંચાડવાનું આપણું કર્તવ્ય છે. તેઓની આપણી પાસેથી કોઈ આશા રાખવી અને તેઓના ઉપર પોતાનો અધિકાર માનવો એ બહુ જ મોટી ભૂલ છે. આપણે તેઓના ઋણી છીએ અને ઋણ ઉતારવાને માટે જ એમને ત્યાં આપણો જન્મ થયો છે. આથી નિસ્વાર્થ ભાવે તે સંબંધીઓની સેવા કરીને આપણે આપણું ઋણ ચૂકવી દઈએ. આ આપણું સર્વપ્રથમ કર્તવ્ય છે. આનો અર્થ એ નથી કે આપણે બધાની સેવા નથી કરવાની, બસ ખાલી સંબંધીઓની જ સેવા કરવાની છે. સેવા તો આપણે બધાની જ કરવાની છે, પરંતુ જેઓની આપણા ઉપર જવાબદારી છે તે સંબંધીઓની સેવા પહેલી કરવાની છે. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરે પોતાના નથી અને પોતાના માટે પણ નથી. આ સિદ્ધાંત છે. આથી પોતપોતાના કર્તવ્યનું પાલન કરવાથી આપોઆપ એકબીજાની ઉન્નતિ થાય છે. આ બધું સાંભળ્યા પછી આપણને એક શંકા થાય છે કે આપણે તો બીજાનું હિત કરીએ છીએ, પરંતુ બીજો આપણું હિત ન કરીને અહિત કરે છે, તો પરસ્પરમ ભાવયંત કઈ રીતે થશે? તો એનું સમાધાન એ છે કે આપણે તો બીજાનું ભલું કરીશું તો બીજો આપણું બુરું કરી શકશે જ નહીં. તેનામાં આપણું અહિત કરવાનું સામર્થ્ય જ નહીં રહે. તેમ છતાં જો તે બુરું કરશે તો પાછળથી પસ્તાશે, રડશે. જો તે આપણું અહિત કરશે તો આપણું ભલું કરનારા, આપણી સાથે સહાનુભૂતિ રાખનારા કેટલાય પેદા થશે. વાસ્તવમાં કોઈનું અહિત કરવાનું વિધાન ક્યાંય નથી. મનુષ્ય જ દ્વેષને કારણે જ બીજાનું અહિત કરે છે. પરસ્પરમ ભાવયંતસ આ મનુષ્યતાની જ વાત છે. આ મનુષ્યતા ન હોવાથી જ લોકો દુઃખ ભોગવે છે. આ રીતે આપણને શ્રી ભગવાન પોતાના મુખથી જ આપણને સમજાવે છે, ઉપદેશ કરે છે કે તું તારા કર્તવ્યનું પાલન કર, બસ. આ આપણે ટૂંકમાં સમજવાનું છે. સામેવાળો તારી સાથે જે પણ કરે છે તે એનો પ્રશ્ન છે, આપણો પ્રશ્ન નથી. બસ તું તારો પ્લસ કર, એનું જે થાય તે, બસ આ જ કરવાનું છે જીવનમાં. તમને ખરેખર ઘણું મળી જ રહેશે. આ મારો અનુભવ છે. અહીં આપણે આજના શ્લોકોમાં પૂરું કરીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા જો અમારી ચેનલ પર આ નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ.